નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરમાં ડભોઈ રોડ ખાતે ઉમાનગર અને ઉમિયા વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ધ્વજવંદન કરાયું. વધુમાં નરેશભાઈ રબારી દ્વારા જણાવવામાં આવ્યું કે,
આજરોજ 78માં સ્વતંત્ર પર્વ દિવસના નિમિત્તે ઉમાનગર સોસાયટીના રહીશો અને ઉમિયા વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે આજરોજ અહીંયા ધ્વજવંદનનો પ્રોગ્રામ રાખેલ, સાથે સાથે વૃક્ષારોપણનો બી પ્રોગ્રામ રાખેલો હતો. અને આપ સૌએ અમે વોર્ડના પ્રમુખને અને સંગઠનની ટીમને અહીંયા બોલાવી બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી સૌને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ.
ભારત દેશના 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ભાજપ વોર્ડ નંબર 16 કિસાન મોરચા દ્વારા ઉમાનગર મુકામે વૃક્ષારોપણ કાર્યક્રમ તથા સ્વતંત્રતા દિવસની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. વૃક્ષારોપણ આપણા જીવનમાં ખૂબ જ જરૂરી છે, કેમ કે ક્લાઇમેટ ચેન્જીસ અત્યારે બહુ થઈ રહ્યા છે અને વૃક્ષોનું નિકંદન આડેધડ આપણે કોર્પોરેટ વર્લ્ડ કરી રહ્યા છે, એટલે દરેક જણમાં જાગૃતિ લાવે એના હેતુથી આ કાર્યક્રમની ઉજવણી ઉમિયા વિદ્યાલયના બાળકો સાથે કરવામાં આવેલ છે.